તો કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત લથડી છે. રાજકોટની હોસ્પિટલમાં તેમને સારવાર અપાઈ રહી છે. બ્રેઇન સ્ટ્રોક આવતા સારવાર અર્થે તેમને રાજકોટની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેમના ખબર અંતર પૂછ્યા છે. હાલ રાઘવજી સિનર્જી હોસ્પિટલમાં ICUમાં દાખલ છે. કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત હાલ સ્થિર હોવાનું તબીબોએ પણ જણાવ્યું છે. તો ભાજપના ધારાસભ્યો, આગેવાનો હોસ્પિટલ પહોંચ્યા છે. ધારાસભ્ય રમેશ ટીલાળા, ઉદય કાનગડ પણ હોસ્પિટલ પહોંચી ગયા છે. મંત્રી મુળુભાઈ બેરા પણ સિનર્જી હોસ્પિટલમાં પહોંચ્યા છે અને રાઘવજીભાઈની તબિયત કેવી છે તે અંગે ખબર અંતર પૂછ્યા છે. આ સાથે જ ત્યાં હાજર જે તમામ તબીબો છે તેમ ઓબ્ઝર્વેશન કરી રહ્યા છે. તબીબે મીડિયા સાથે વાત કરી હતી અને તેમણે તેમની હેલ્થ કેવી છે, તેમની તબિયત કેવી છે તેને લઈને પણ મીડિયા સાથે વાત કરતા કહ્યું હતું કે સારવાર પૂરતી અપાઈ રહી છે, હાલ તેમની તબિયત સ્થિર છે. જોકે ગઈકાલે રાત્રે તેમને બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો. જામનગરના પ્રવાસ હતા તે દરમિયાન તબિયત લથડી હતી ને ત્યારબાદ તેમને સીધા જ રાજકોટની સિનર્જી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા.
રાઘવજીભાઈ પટેલને કાલે જે બ્રેન સ્ટ્રોક આવ્યો, ડૉક્ટરો દ્વારા આજે ખાસ કરીને મુખ્યમંત્રીશ્રીએ બી ડૉક્ટરશ્રી જોડે વાત કરી છે. અમારા સિનિયર કેબિનેટ મંત્રી મુલુભાઈ બી હમણાં એમને મળીને આવ્યા છે. તેમની તબિયત સ્થિર છે. રાઘવજીભાઈ એક લડાયક નેતા છે, ખેડૂતોના નેતા છે. તેમને જલ્દીથી સારવાર થઈને અને જલ્દીથી એ સ્વસ્થ થશે અને સ્વસ્થ થઈને લોકોની સેવામાં પરત ફરશે.
રાઘવજી પટેલ સાહેબને ગઈકાલે રાત્રે 11:30 થોડી તકલીફ જેવું મહેસૂસ થતાં એમને જે જે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાંથી સિનર્જી હોસ્પિટલ રાજકોટ ખાતે હાલ દાખલ કરવામાં આવ્યા છે. હાલ એમની તબિયત સ્થિર છે અને લગભગ એમના પરિવારજનોને સંતોષ થાય એ પ્રકારની સારવાર પણ મળી રહી છે અને જરૂર પડે આગળની વ્યવસ્થા પણ કરવામાં આવશે.
હું હમણાં મળીને જ આવ્યો. રાઘવજીભાઈની તબિયત ખૂબ સારી છે, ખૂબ સ્વસ્થ છે. મને અત્યારે ઊંઘમાં તમે પૂછ્યું કે ડૉક્ટરે કીધું મુળુભાઈ આવ્યા છે, એટલે મારી હારે વાત કરી, કેવું છે મેં પૂછ્યું તો એને કીધું સારું છે અને અત્યારે એકદમ સ્ટેબલ છે. એટલે ગઈકાલ રાતનો ઉજાગરો હશે અને માઇનોર જે સ્ટ્રોક હતો એના કારણે એ ઊંઘમાં હતા, પણ હું હમણાં ગયો તો મને વાતેય કરી અને ખૂબ સારી તબિયત છે અને અત્યારે ખૂબ સ્ટેબલ છે.
એમની અત્યારે સારવાર ચાલી રહી છે અને એની જે કાંઈ સ્થિતિ હતી એ અત્યારે આરોગ્ય એમનું સ્ટેબલ છે, કે જેમણે જે રાત્રે એમને જે બ્રેન જે કાંઈ ટ્યુમર થયું છે, હેમરેજ થયું છે, એ રાત્રે જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ અત્યારે સ્ટેબલ છે અને એમની જે કાંઈ સારવાર હોય એ સારવાર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે કાંઈ સારવાર કરવાની હોય એ સારવાર ચાલી રહી છે.
ભારતીય જનતા પક્ષના ગામ ચાલો અભિયાન અન્વયે માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ જામનગર જિલ્લાના બેરાજા ગામે ગયેલા. ત્યાં રાત્રે સૂતી વેળાએ રાત્રે 11, 11:30 વાગે એમને માથામાં દુખાવાની તકલીફ ઊભી થઈ. તાત્કાલિક ડૉક્ટરોનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યારબાદ એમને રાજકોટની સિનર્જી હોસ્પિટલમાં રેફર કરી અહીં દાખલ કરવામાં આવ્યા છે. ડૉક્ટર સંજયભાઈ ટીલાળા અને અન્ય તબીબો એમની સારવાર કરી રહ્યા છે.